દિનેશભાઈને પણ ટોર્ચર કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈએ પણ મીડિયાની સામે આવીને નિવેદનો આપ્યા હતા પણ મને એવું લાગે છે કે દિનેશભાઈને કઈ રીતે હેરાન કરી શકે દિનેશભાઈ એક વકીલ છે વકીલ તરીકે પિયુષભાઈ રાદડિયાના વકીલ તરીકે ત્યાં હાજર રહ્યા હતા અને છતાં પણ એમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા એની ઉપર ગુનાઓ નોંધી દેવામાં આવ્યા શું કામ ખાલી ને ખાલી એટલા માટે કારણ કે એ લોકો અમે જ્યારે ગોંડલની મુલાકાતે ગયા હતા ત્યારે એ એ લોકોએ અમને સમર્થન આપ્યું હતું તો એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે લોકો અમને સમર્થન આપી રહ્યા છે એ લોકો એવા નાના માણસોને એવા એવા લોકોને ટોર્ચર કરી અને એને માનસિક એનો મનોબળ તોડવામાં આવી રહ્યું છે આ તદ્દન ખોટી વસ્તુ છે કારણ કે કોઈ પણ પોલીસ પ્રોસીઝર હોય એ કાયદાની રૂહમાં રહીને થાય કાયદાકીય પ્રોસીજર થતી હોય તો અમને કોઈ વાંધો જ નથી પણ કાયદાની બહાર જઈ અને પોલીસ તંત્ર પણ એક કહેવાય ને કોઈને ફોલો કરી રહ્યું હોય કોઈના કેવા પ્રમાણે ચાલી રહી હોય ને એમ ચોક્કસપણે લાગી રહ્યું જો મુખ્ય આરોપીને જામીન મળી જતા હોય તો અહીંયા આ કેસની અંદર ખોટી રીતે ફસાવવામાં આવેલા પિયુષભાઈ રાધેડાને જામીન શું કામ ના મળે અને પોલીસ કોના ઇશારે કામ કરી રહી છે મારા મીડિયાના માધ્યમથી મારે તમને લોકોને કહેવું છે કે તમે જિલ્લાના એસપીને પણ પૂછો કે પોલીસ કેવી રીતે આવી રીતે કામ કરી શકે શું કામ કોના ઇશારે આવી રીતે કામ કરી શકે પોલીસની જે ફરજ છે એ શું કામ નથી નિભાવતી સુકામે આવા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવી જાય છે આજે તમે એની હાલત જોઈ હશે પોલીસે જો આ પ્રોસીઝર એની પૂરી કરી દીધી હોત ને તો આટલી આટલો ટાઈમ એને હેરાન ન થવું પડ્યું હોત તેના બદલે એની તબિયત ના હોવા છતાં એ જ્યારે પોલીસના કેવા પ્રમાણે અહીંયા જામીન અરજી માટે પ્રોસેસ માટે આવ્યા છતાં પણ પોલીસે કોપરેટ ના કર્યું અને એને આવી કન્ડિશનમાં પાછું બહાર જવું પડ જવું પડ્યું પોલીસ સ્ટેશનની બહાર નીકળવું પડ્યું અને ફરી પાછું એક વખત અહીંયા પોલીસ સ્ટેશન એને હાજર કરવા માટેની કામગીરી થઈ રહી છે અને મને એવું પણ લાગી રહ્યું છે કે આ પ્રોસેસ કદાચ હું અહીંયા સાથે છું અમારા બીજા પાસના આગેવાનો અમારી સાથે છે એટલા માટે આ પ્રોસેસ અહીંયા પૂરો નથી કરવામાં આવી રહી કારણ કે કંઈ પણ એને કાયદાની બહાર જઈને કંઈક કૃત્ય કરવું હોય તો અમારી હાજરીમાં ન કરી શકે એને સીડીમાં કામ કરવું પડે એટલા માટે આ પ્રોસેસ ના થાય એનું રીઝન છે કે અમે જ્યારે ગોંડલ સોરી રાજકોટથી નીકળ્યા એના પછી જ્યારે હું પિયુષભાઈની ગાડીમાં હતી અને બે પોલીસવાળા ભાઈઓ અમારી સાથે હતા તો એને કન્ટિન્યુઅસ પોલીસ સ્ટેશનેથી જેતપુર પોલીસ સ્ટેશનેથી ફોન આવી રહ્યા હતા જ્યારે અમે જેતપુર પહોંચવા આવ્યા ત્યારે અહીંયાથી એવું કહેવામાં આવ્યું કે હવે તમે અમારા અમને ગાડી આપી દો કારણ કે સારું ન લાગે અમે એ ધરપકડ થોડી કરી છે અમે હાજર થયા માટે આવ્યા છીએ તમે ચલાવો કે અમે ચલાવીએ એમાં સારું શું ન લાગે એવું એવું એમના દ્વારા કહેવામાં આવ્યું અને એવું પણ કહેવામાં આવ્યું કે હવે આપણે પોલીસ સ્ટેશને નથી જવાનું આપણે સિવિલમાં સિવિલમાં જવાનું છે અરે અમે હોસ્પિટલથી આવીએ છીએ અમે જામીન લેવા માટે રજૂ થવા માટે આવીએ છીએ તો પછી અચાનક અહીંયા જેતપુરમાં પહોંચ્યા પછી આ બધી પ્રોસેસ ક્યાં કરવાની જરૂર છે હું એમની સાથે ઝઘડીને પોલીસ પિયુષભાઈને અહીંયા પોલીસ સ્ટેશન સુધી પહોંચાડ્યા છે એમની એવી પણ ગણતરી હતી કે પાછલા ગેટેથી આપણે પોલીસ સ્ટેશનની અંદર જતા રહીએ જેથી કરીને કોઈને ખબર ના પડે મીડિયાની સામે આવે નહીં અમે ઝઘડીના ગેટ સુધી અમને લઈ આવ્યા છીએ અને અમને હાજર કર્યા છીએ

અને મીડિયાની સામે પિયુષભાઈને હાજર ન થવા દેવા માટેના એક કારસ્થાન પણ હતું પરંતુ અમે એ ચાલવા ન દીધું અને એટલા માટે અંદરથી એવું કહેવામાં આવ્યું કે તમારી હાલત સારી નથી છતાં પણ એમાં પણ ભૂલ છે ને એની તમે જ જે રીતે કીધું એ પ્રમાણે એની પણ ભૂલ છે જો એવું હોય તો અહીંથી એને સિવિલ હોસ્પિટલ લઈ જવા જોઈએ અને પછી એનું નિવેદન લઈ લેવું જોઈએ પણ ક્યાંક ને ક્યાંક મેં કીધું એ પ્રમાણે પોલીસ તંત્ર કોઈના ઈશારે કામ કરી રહી છે અને જેના ઇશારે કામ કરી રહી છે એને પણ મારે કહેવું છે કે ક્યાં ક્યાં સુધી સુધી તમે આવા નાના નાના લોકોને કાયદાની આડમાં દબાવ દબાવવા કરશો આગળની રણનીતિ શું રહેશે મેં જે પ્રમાણે પહેલા પણ કીધું એ પ્રમાણે અમે કાયદાકીય લડાઈ લડીશું જેવી રીતે કાયદાને આગળ કરીને આ લોકો ફસાવે છે એવી જ રીતે ખાલી ગોંડલની કે રાજકોટની અંદર જ કાયદો નથી રાજકોટની ને ગોંડલની બહાર પણ કાયદા છે ત્યાં પણ કોર્ટ છે હાઈકોર્ટની અંદર પણ જવું પડે તો જઈશું સુપ્રીમની અંદર જવું પડે તો પણ જઈશું પણ કાયદાકીય લડાઈમાં અમે ક્યાંય બાકી નથી રાખવા બેન એક દિનેશ પાતર અને જે પિયુષભાઈ રાઠડીયા જે પોલીસ ઉપર આક્ષેપ કરે છે કેમિકલ યુક્ત પાણી પીડે છે તેને ફરિયાદ પણ નોંધવામાં આવે છે બને એ ઉપર હજી સુધી કોઈ કાર્યવાહી નહીં સુધી છે એ પિયુષભાઈ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે પાણીની અંદર થિનર મિક્સ કરી અને એને પાણી પીવડાવવામાં આવ્યું હતું અને એ જ એ વસ્તુના લીધે એની તબિયત ના દુરસ્ત થઈ પણ છતાં પણ એને હોસ્પિટલે ખસેડવામાં નહોતા આવ્યા શું કામ કારણ કે જો તરત ને તરત હોસ્પિટલે ખસેડી દે તો એના રિપોર્ટમાં થીનર આવે થીનર એક એવી વસ્તુ છે કે એ થોડાક સમય પછી એ ઉડી જતી હોય એટલે એને હોસ્પિટલે ન જવા દેવાનું કારણ પણ આ જ એટલે મારું કહેવાનું એટલું જ છે કે કાયદાની રૂએ તમે કોઈ કાર્યવાહી કાર્યવાહી નથી કરી કાયદાની બહાર જઈને કાર્યવાહી કરી છે તો જેવી રીતે સામાન્ય લોકોને કાયદો લાગુ પડે છે ને એવી રીતે પોલીસ તંત્રને પણ કાયદો લાગુ પડે છે એટલે માપમાં રહીને કામ કરજો કારણ કે કેસ હવે તમારી ઉપર પણ થવાના છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગૃહ લેવલે ક્યાંય રજૂઆત કર્યા બાબતે અલ્પેશભાઈ કથીરિયા હોમ મિનિસ્ટરને મળવા ગયા હતા હર્ષભાઈ સંઘવીને મળવા ગયા હતા અને હર્ષભાઈ સંઘવીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ અમે જ્યાં પણ જાણ કરવાની છે ત્યાં કરી દઈશું પરંતુ તરતને તરત જ્યારે એના પાંચ વાગે જામીન થયા અલ્પેશભાઈ હર્ષભીને મળવા ગયા અને પછી એના પાંચ વાગે જામીન થયા અને તરત ને તરત જ્યારે જામીન આપવા માટે હોસ્પિટલમાં જ્યારે પોલીસ તંત્ર આવ્યું ત્યારે એવું પણ કહેવામાં આવ્યું કે અમે તો તમને જામીન આપી દીધા છે પણ જેતપુર પોલીસ તમને પકડે નહીં તો સારું એવું કરીને ત્યાં એ કહેવાય ને મીઠી ધમકી આપવાની વાત હતી એવું કરીને એને ધમકી પણ આપીને આજે અમે અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનમાં જ્યારે હાજર છીએ ત્યારે અમારા જામીન પણ મંજૂર નથી થતા જ્યારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા છે